જંબુસર ની આરટી પીસીઆર લેબોરેટરી માંથી એસી તેમજ લેપટોપ ની ચોરી નો ગણતરીના કલાકમાં જ પોલીસે ભેડ ઉકેલી બે આરોપીઓને મુદ્દા સાથે ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરુ જિલ્લાના જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં કોરોના સમયે આરટીપીસીઆર લેબોરેટરી કાર્યરત કરવામાં આવી હતી જેમાં રહેલ છ એસી તેમજ લેપટોપની ચોરી થતા જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી જેની તપાસ જંબુસર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ વી પાણમિયા તથા પીએસઆઈ કેબી રાથવા તથા સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી કરવામાં આવી હતી તે દરમિયાન મળેલ બાતમીના આધારે તાત્કાલિક એક્શન લઈ ટેકનિકલ સર્વેલેન્સ તેમજ હ્યુમન રિસોર્સિસના માધ્યમથી જમ્મુસરના મુબારક ઇસ્માઇલ મલેક તથા અનસ પટેલને ગણતરીના કલાકોમાં શોધી કાઢી પોલીસ સ્ટેશન લાવી ચોરીના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા આરોપીઓ ભાંગી પડ્યા હતા અને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી દુકાનમાં છ એસી પેકીટ ચાર એસી રાખેલ તથા અનસ પટેલે પોતાના મકાનના માળિયામાં એક લિનો લેપટોપ તથા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ ખંદેર બિલ્ડિંગમાં બીજા બે એસી સ્ટેપલર પિન તથા કેલ્્યુલેટર સાથે સંતાડેલ હોવાની કબૂલાત કરી હતી પોલીસે એક પોઈન્ટ એકોતેર લાખના ચોરીના મુદ્દા માલ સાથે બંને આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી